નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આ વીડિયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. તો વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ એક હજાર ચાલીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, ગોંડલ છસો છત્રીસથી બારસો રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર દસથી અગિયારસો ઓગણ્યાસી રૂપિયા, જામનગર આઠસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ નવસોથી અગિયારસો પંચ્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર છસોથી બારસો એકાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસો સાહીઠથી અગિયારસો ચુમ્માલીસ રૂપિયા, હળવદ આઠસો દસથી અગિયારસો બ્યાસી રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો સાતસો સિત્તેરથી અગિયારસો પાસઠ રૂપિયા, વડગામ માર્કેટ યાર્ડ એક હજાર એકત્રીસથી અગિયારસો એકવીસ રૂપિયા, અમરેલી આઠસો પિસ્તાલીસથી બારસો આઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ આઠસો એંસીથી અગિયારસો અઠ્ઠાણું રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.